શું આપ વિદેશમાં સ્થાયી થવા માંગો છો અને વિઝા નથી મળતા? શું આપ વિદેશમાં અભ્યાસ કરવા માંગો છો અને વિઝા નથી મળતા? શું આપ વિદેશમાં ફરવા માંગો છો અને વિઝા નથી મળતા? શું આપ વિદેશમાં તમારો વ્યવસાય અથવા નોકરી કરવા માંગો છો અને વિઝા નથી મળતા? તો આવો આજે હું આપને દર્શન કરાવું ચમત્કારિક visa હનુમાનના મંદિરે. આ મંદિરમાં હનુમાનજી ભક્તોને કરાવે છે વિદેશ ગમન. અહીંયા visa અપ્રૂવ થયા એવી રિક્વેસ્ટ લઈને આવે છે લાખો ભક્તો અને ચમત્કારિક visa hanuman લગાવે છે visa. Visa અપ્રૂવ કરવા માટેની છે ખાસ વિધિ. આગળ તમને જણાવીશું કે આ ચમત્કારિક મંદિર ક્યાં આવેલું છે, તો આ video આખો જોવા વિનંતી. અત્યારની આ ફાસ્ટ લાઈફમાં પૈસો માણસનો સૌથી મોટી જરૂરિયાત છે. વધારેમાં વધારે લોકો ભણતાના સમયમાં એવી નોકરી મળવાની ઈચ્છા રાખતા હોય છે જેને લીધે આગળનું જીવન આરામથી પોતાની સુખ સગવડ સચવાઈ શકે, પરંતુ બધાના આ સપના પૂરા નથી થતા. એટલે ઘણા બધા પોતાના સપનાને સાકાર કરવા માટે વિદેશ જવા માટેની ઈચ્છા રાખતા હોય છે. કોઈ સારા દેશમાં સ્થાયી થવાની ભાવના રાખતા હોય છે, કારણ કે ઓછા સમયમાં વધારે પૈસા કમાઈ શકે. તો આપણું આ સપનું કેવી રીતે પૂરું થઈ શકે? તો મિત્રો, આજે તમને અમે એવા એક મંદિર વિશે જણાવીશું કે જે વિદેશ જવા માંગતા હોય તેવા લોકોના અટકેલા visa અપ્રૂવ થઈ જાય છે. માનવામાં નથી આવતું ને? તો ચાલો આજે તમને મળાવીએ ચમત્કારિક visa hanuman સાથે અને જણાવીએ કે શું ચમત્કાર કરે છે. ભારતના ahmedabad શહેરમાં એવું એક ચમત્કારિક મંદિર છે કે જ્યાં જીવનની સુખ સાહેબી કે બીજું કંઈ નથી માંગતા, પરંતુ visa અપ્રૂવ કરવાની આસ્થા સાથે અહીં પહોંચે છે. અમે વાત કરીએ છીએ ચમત્કારિક visa હનુમાનની. આ મંદિર આશરે 400 વર્ષ જૂનું છે. કહેવાય છે કે બાપુ સુખરામ કરીને એક વ્યક્તિ હતા, જેણે અહીં 400 વર્ષ પહેલાં મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો અને બાજુમાં બજરંગબલીની મૂર્તિની સ્થાપના પણ કરી હતી. તમારી જાણકારી માટે આપને જણાવી દઈએ કે તમારા visa ક્યારેય રિજેક્ટ ના થાય તેની માટે અહીં ખાસ વિધિ અને પૂજા પણ કરવામાં આવે છે. અહીં પહોંચતા જ ભક્તોએ પહેલાં ઓફિસની મુલાકાત કરવાની હોય છે. ત્યાંથી ભક્તોને એક કાગળ આપવામાં આવે છે અને ત્યારબાદ પૂજા કરવામાં આવે છે. એ કાગળની અંદર વિધિ અને પૂજાની સંપૂર્ણ માહિતી આપેલી છે અને કાગળની સાથે ભક્તોએ પોતાનો passport પણ હાથમાં રાખવાનો હોય છે અને મનમાં visa મળી ગયા છે એવી તમન્ના પણ રાખવાની હોય છે. પૂજા વિધિ દરમિયાન ભક્તોએ પોતાનો passport પ્રભુને બતાવીને visa મળી ગયા છે એવી ભાવના પ્રકટ કરવાની હોય છે.
માન્યતા અનુસાર 1980માં કોલેજના અમુક છોકરાઓ અહીં આવ્યા અને એ લોકોએ અહીં પૂજા અને વિધિ કરાવી visa અપ્રૂવ માટેની માનતા રાખી અને આ માનતા અમુક દિવસોમાં જ પૂરી થઈ ગઈ. ત્યારબાદ કોલેજના સ્ટુડન્ટે હનુમાનજીને ફરી દર્શન કરીને ધન્યવાદ કર્યા અને ત્યારબાદ અહીં માનતા રાખી પૂજન વિધિની શરૂઆત થઈ ગઈ અને આ hanuman મંદિરનું નામ પડી ગયું ચમત્કારિક visa hanuman. મંદિરની આજુબાજુ રહેવાવાળા લોકોનું પણ કહેવું છે કે અમે ઘણા બધા લોકોની માનતા પૂરી થતાં જોઈ છે અને લોકોના મુખ ઉપર visa મળ્યાની ખુશી અમે જોઈ છે. આ મંદિરની લોકપ્રિયતા ખૂબ જ વધી એટલે ભક્તોની સંખ્યામાં પણ એટલી જ વધારો થયો છે. આ visa hanuman મંદિરમાં ફક્ત હિન્દુ જ નહીં પરંતુ બધા જ ધર્મના લોકો અહીં માનતા અને આસ્થા માટે અહીં પધારે છે. આ મંદિર આવેલું છે ahmedabadમાં કાલુપુર રેલવે સ્ટેશનથી અંદાજે 5 કિલોમીટરના અંતરમાં. કાલુપુરથી ઓટો રિક્ષામાં બેસીને પહોંચવાનું છે ખાડિયા વિસ્તારમાં અને ત્યાં આવેલી છે દેસાઈની પોળ. ત્યાં આ ચમત્કારિક visa hanumanનું મંદિર આવેલું છે. કહેવાય છે કે માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને americaના visa નહોતા મળ્યા ત્યારે ભાજપના કાર્યકરોએ માનનીય શ્રી મોદી સાહેબ માટે પણ આ ચમત્કારિક visa hanuman દાદા પાસે માનતા રાખી હતી અને માત્ર એક જ મહિનામાં માનનીય મોદી સાહેબને americaના visa અપ્રૂવ થઈ ગયા હતા. આવા તો કેટલા બધા અનુભવો ભક્તોને થયા છે. તો જોયું મિત્રો, આસ્થા અને માનતા ક્યારેય ખોટા નથી થતા, એ અહીં આ વિડીયોમાં આપણે જોયું. પરંતુ જો તમારે જાતે જ અનુભવ કરવું હોય તો અહીં આ ચમત્કારિક મંદિરની જરૂર મુલાકાત લેજો. અને હા, આ વિડીયોમાં hanuman દાદાજીને passport બતાવવાથી visa અપ્રૂવ નહીં થાય, પરંતુ મંદિરે રૂબરૂ આવવાથી આપની મનોકામના પૂર્ણ થશે. જો આપને આ video ગમ્યો હોય તો લાઈક કરજો અને જેમને foreign જવું છે અને visa અપ્રૂવ નથી થતા એવા જરૂરિયાતમંદ લોકોને શેર કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલો શ્રી hanuman દાદાની જય.